જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જયા પાર્વતી વ્રતની પૌરાણિક કથા જોઈશું.
એક પ્રાચીન કથા અનુસાર કૌંદિક નગરીમાં વામન નામનો એક લાયક બ્રાહ્મણ રહેતો હતો. તેમની પત્નીનું નામ સત્યા હતું. તેના ઘરમાં કોઈ વસ્તુની કમી નહોતી. તે ખૂબ જ ધનવાન હતો, પરંતુ કોઈ સંતાન ન હોવાને કારણે તે ખૂબ દુઃખી રહેતો હતો. એક દિવસની વાત છે કે નારદજી તેમના ઘરે આવે છે. બંને પતિ પત્નીએ નારદજીની ખૂબ સેવા કરી અને નારદજીને તેમની સમસ્યાનો ઉકેલ લાવવા કહ્યું. ત્યારે નારદજીએ તેમને કહે છે કે તમારા શહેરની બહાર જંગલમાં દક્ષિણ ભાગમાં બિલ્વ વૃક્ષની નીચે ભગવાન શિવ અને માતા પાર્વતીની એક લિંગના રૂપમાં એકસાથે બેઠા છે. જો તમે તેમની પૂજા કરશો તો તમારી મનોકામના પૂર્ણ થશે. તે પછી બ્રાહ્મણને તે જંગલમાં શિવલિંગ મળ્યું અને તેની સંપૂર્ણ વિધિથી પૂજા કરી. આ ક્રમ સતત ચાલુ રહ્યો. આ ક્રમને અનુસરીને 5 વર્ષ વીતી ગયા. એક દિવસ એક બ્રાહ્મણ પૂજા માટે ફૂલ તોડી રહ્યો હતો ત્યારે તેને સાપ કરડ્યો, જેના કારણે બ્રાહ્મણ પોતે જંગલમાં પડી ગયો. તેની પત્નીએ લાંબા સમય સુધી બ્રાહ્મણની રાહ જોઈ, પરંતુ જ્યારે બ્રાહ્મણ લાંબા સમય પછી પાછો ન આવ્યો તો તે તેને શોધવા જંગલમાં ગઈ. તે જુએ છે કે તેના પતિને સાપ કરડ્યો છે અને તેની હાલત ખૂબ જ ખરાબ છે. આ બધું જોઈને તે ખૂબ રડવા લાગી. તેને વનદેવ અને માતા પાર્વતી યાદ આવી ગયા. જ્યારે બ્રાહ્મણની હાકલ વનદેવતા અને માતા પાર્વતીએ સાંભળી ત્યારે તેઓ ત્યાં પ્રગટ થયા. તે પછી બ્રાહ્મણના મુખમાં અમૃત રેડવા આવે છે, જેનાથી બ્રાહ્મણમાં ચેતન બને છે અને બ્રાહ્મણ ઊભો થાય છે. માતા પાર્વતી તેમને જયા પાર્વતીનું વ્રતનું પાલન કરવાનું સૂચવે છે. બંને પતિ પત્નીએ દેવી પાર્વતીની પૂજા કરી. તેમની પૂજાથી પ્રસન્ન થઈ દેવી પાર્વતીએ તેમને વરદાન માંગવા કહ્યું. બ્રાહ્મણે માતા પાર્વતી પાસેથી સંતાન પ્રાપ્તિની ઈચ્છા વ્યક્ત કરી અને માતા પાર્વતીના આશીર્વાદથી પુત્રનો જન્મ થયો. તેમના ઘરમાં તે થાય છે. જે આ વ્રત કથા ધ્યાનથી સાંભળે છે, તેને સાચા મનથી પૂજા કરે છે, તેને પોતાના જીવનમાં ઈચ્છિત વસ્તુ મળે છે અને કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી. જય શ્રી કૃષ્ણ.